Sabarkantha માં ઇડરિયા ગઢમાં કરાયેલો કરોડોનો ખર્ચ પાણીમાં. નવીનીકરણના 4 વર્ષ બાદ ઐતિહાસિક કુંડ બન્યો ખંડેર. ઐતિહાસિક કુંડ ખંડેર બન્યો. વર્ષ 2018-19માં 1 કરોડ 50 લાખની ગ્રાન્ટ મંજૂર થઈ હતી. નવીનીકરણના 4 વર્ષ થયા બાદ પણ અત્યારે આ જે પરિસ્થિતિ જોવા મળી રહી છે, ગ્રાન્ટ મંજૂર થઈ, કુંડને પથ્થરથી સજાવવાની સાથે લેઝર શો પણ શરૂ કરાયો. મિતેશ એસ શાહ નામની ખાનગી એજન્સીનું ટેન્ડર પાસ થયું હતું. જાળવણીમાં સ્થાનિક તંત્ર અને પ્રવાસન વિભાગ ઊણું ઉતર્યું. કુંડ અને આસપાસનો વિસ્તાર અસામાજિક તત્વોનો અડ્ડો બનતો હોવાનો દાવો થયો છે. નશાખોરો માટે નશો કરવાનું સલામત સ્થળ બન્યું હોવાનો દાવો થયો છે. અધિકારીઓ પર ઘોર બેદરકારીનો સ્થાનિકોએ આરોપ લગાવ્યો. વિકાસના કામો માટે મંજૂર કરાતી ગ્રાન્ટમાં ભ્રષ્ટાચાર થતો હોવાનો આરોપ લગાવ્યો. તળાવ અને કુંડની સ્થિતિ સુધારવા માટે સ્થાનિકોએ માંગ કરી.
હવે વાત એમ છે કે ઈડર નગરપાલિકા દ્વારા સરકારે જે પૈસા આપેલા ઈડર કુંડ માટે, એ પૈસાનું બ્યુટિફિકેશન કરવા માટે પાલિકાને પૈસા આપેલા, પાલિકાએ એ પૈસા વાપર્યા છે એવું કંઈ લાગતું નથી, કારણ કે ત્યાં અત્યારે ઝાડી ઝાંખરા ઉગી નીકળ્યા છે. ખરેખર તો આ જે સ્થળો છે એ સ્થળો લોકો ત્યાં શાંતિની બે પળો માણી શકે, ત્યાંની સુંદરતા નિહાળી શકે, એના માટે આ બધું આયોજન કરવામાં આવ્યું હતું. પણ મને લાગે છે કે સરકારની ગ્રાન્ટમાંથી આ જે પૈસા આવેલા છે એ ભ્રષ્ટાચારની ભેટ ચડી ગયા છે અને કોઈ કામમાં આવેલા નથી.
ઈડરની અંદર તળેટીમાં આવેલા કુંડની અંદર અંદાજે 1.5થી 2 કરોડ રૂપિયા ખર્ચીને કુંડનું મસ્ત આયોજન કરવા માટે રૂપિયા વાપરવાના હતા. તે કુંડની હાલત અત્યારે તમે જઈને જાતે જોજો કેવી હાલત થઈ ગઈ છે. ત્યાં બનાવેલા જાજરૂ બાથરૂમ અને ત્યાં ઝાખરા બાવળિયાને એવું ઉગી ગયું છે. ત્યાં પ્રવાસન તરીકે લોકો ફરવા આવે એવી કોઈ પરિસ્થિતિ ત્યાં અત્યારે હાલ નથી. સરકારશ્રીને, તંત્રને અને જણાવવાનું કે અધિકારીઓને આની તપાસ કરે. યોગ્ય જગ્યાએ જઈને તપાસ કરવાથી ખ્યાલ આવશે કે ત્યાં કેટલો ભ્રષ્ટાચાર થયેલો છે.
કુંડ જે છે એ કુંડનો વિકાસ કરવાનો અને રાણી તળાવનો વિકાસ કરવાનો, આ બંને બ્યુટિફિકેશન માટે gujarat રાજ્ય પ્રવાસન નિગમ તરફથી 4 કરોડ રૂપિયા જેટલી માતબર રકમની ગ્રાન્ટ આપવામાં આવેલી. પણ એ ગ્રાન્ટને તમે અત્યારે હાલ જુઓ તો બધું કુંડમાં ધૂળ ખાઈ રહ્યું છે. અને રાણી તળાવનું એ જે બ્યુટિફિકેશન કર્યું હતું એના નામે પણ મોટો ખાયકી થઈ છે. આ રાજ્યની અંદર કોઈ કહેનાર નથી. મહાત્મા ગાંધી નરેગા યોજનામાં કરોડો રૂપિયાના ભ્રષ્ટાચારમાં માનનીય મંત્રીશ્રીના પુત્રો જ સામેલ હોય, એમ અહીંયા ભ્રષ્ટાચારની અંદર ભારતીય જનતા પાર્ટીના લોકો જ સામેલ છે.
gujarat સરકારે પ્રવાસન ધામ તરીકે વિકસાવવાનું નક્કી કર્યું, એનું રિનોવેશન થયું, એની આજુબાજુ લાઇટિંગ આ તે અંદર જે પથ્થરો મૂકીને ચોક બોક તૈયાર કર્યા, પણ નગરપાલિકા તરફથી એનું સાર સંભાળ દેખરેખ રાખવાની કોઈ જ કાર્યવાહી કરવામાં આવતી નથી. જ્યારે રજૂઆત કરવામાં આવે છે ત્યારે નગરપાલિકા એમ કહે છે કે અમને હજી સુપ્રત કર્યું નથી. રાત્રે 10 વાગ્યા પછી અસામાજિક તત્વોનો જાણે આ બેઠક અડ્ડો થઈ ગયો હોય, દારૂની કોથળીઓ, ખુલ્લેઆમ ચરસ ગાંજો પીવાય. પોલીસ તંત્રમાં પણ પહેલાં અમે રજૂઆત કરી હતી, માન્ય ગૃહમંત્રી હર્ષ સંઘવીને પણ ફેક્સ કર્યા હતા અને ડીએસપી મારફતે ત્યારે અહીં બધું અડ્ડાઓ બંધ થયા હતા. ફરીથી પાછા મહિનાથી આ ચાલુ થયા છે.